નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Abhi crime News. હવે જોઈએ અગત્યના સમાચાર.
ધોરાજી લાલ શાહ વલીના 4 દિવસીય ઉર્સનો રંગે ચંગે સમાપન. ગુસુલ શરીફમાં વિશ્વ શાંતિ માટે દુઆ કરાઈ. મુસ્લિમ આગેવાનો અને મેળા આયોજકોએ અધિકારીઓ અને પત્રકારોનો આભાર માન્યો. ધોરાજી ખાતે કોમી એકતાના પ્રતીક ગણાતા હજરત લાલ શાહ વલીના 4 દિવસ સુધી યોજાયેલ ઉર્સની શાનદાર ઉજવણી કરવામાં આવી હતી. ઉર્સના 4 દિવસ સુધી દરગાહ શરીફ ખાતે અનેક ધાર્મિક કાર્યક્રમો અને ફકીર લંગર નિયાઝ કમિટી દ્વારા વેજીટેબલ પ્રસાદ વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં હજારો હિન્દુ મુસ્લિમોએ એકસાથે પ્રસાદનો લાભ લીધો હતો. આ સેવાકીય કાર્યને સફળ બનાવવા માટે લાલુભાઈ સિંધી અનાજવાળા અને હનીફભાઈ માજોઠીએ જહેમત ઉઠાવી હતી. ઉર્સની શાનદાર ઉજવણી થઈ હતી ત્યારે માજી પ્રમુખ કાશમભાઈ કુરેશી, જબરભાઈ નાલબંધ સદસ્ય, શબીરભાઈ ખાટકી સદસ્ય, ઇમ્તિયાઝભાઈ નાલબંધ, એઝાઝભાઈ ગરાણા, ફૈઝાનભાઈ ભોપાલિયા, આસિફભાઈ ભોપાલિયા, એલકે ગ્રુપ દ્વારા મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. નગરપાલિકા ઉપપ્રમુખ ચિંટુભાઈ કોયાણી, કારોબારી ચેરમેન સીસી અંટાળ, હિતેશભાઈ કોયાણી સહિત સ્વાગત કરવામાં આવ્યું હતું. એ ડેપ્યુટી કલેક્ટર, મામલતદાર અને પોલીસ સ્ટાફ, પીજીવીસીએલ સ્ટાફ, નગરપાલિકાના મુખ્ય અધિકારીઓનો આભાર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટર ફિરોઝ ચુનેજા, ધોરાજી.